હાલ ચોમાસાના સમયગાળામાં સરકારશ્રીનું એક જાહેરનામું હોય, આગામી તારીખ 15 ઓગસ્ટ સુધી કોઈપણ માછીમાર દરિયામાં માછીમારી કરવા માટે પ્રતિબંધિત હોય. આ બાબતોને ધ્યાને લઈ અને ગઈકાલે માંગરોળ મરીન પોલીસ સ્ટેશનની એક ટીમ સીલબારા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એવી બાતમી મળવા પામેલી હતી કે આ જાહેરનામું હોવા છતાં અમુક પ્રકારના પિરાણાઓ હાલ માછીમારી કરવા માટે થઈ અને કોઈ પણ જાતના ટોકન લીધા વિના દરિયામાં પ્રતિબંધિત વિસ્તારમાં માછીમારી કરતા હોય, જેથી તાત્કાલિક અસરથી આ ટીમે સ્થળ ઉપર જઈ અને આ જે ત્રણ પિરાણા પ્રતિબંધ હોવા છતાં માછીમારી કરવા માટે કોઈ પણ જાતના ટોકન લીધા વિના દરિયામાં ગયેલ હતા, તેમની સામે કાર્યવાહી હાથ ધરેલ હતી. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક જે બોટ માલિકો હતા પિરાણાના, તેમના સગા સંબંધીઓ પણ ત્યાં સ્થળ ઉપર આવી ગયેલ અને તેમની આજીવિકાનું સાધન હોય, જેથી પોતાના આજીવિકાના સાધન જપ્ત નહીં કરવા માટે તેઓએ પોલીસ સાથે ઉગ્ર રજૂઆત કરેલ હતી. જેથી પોલીસે આ ત્રણેય પિરાણાના માલિકો અને તેમાં જે સાથે માછીમારી કરવા ગયેલ હતા તે કુલ 16 લોકો સામે કુલ અલગ અલગ ત્રણ ફિશરીઝ એક્ટ 2020ની કલમ 7(4) તથા 21(1)(ચ) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ હાલ આ લોકો સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.